લઈને તો હેડ્યો હે, પણ ખીજામાં એક રૂપિયો નહીં મારા કન તો.
અલા કાકા, હું પેલા કન પૈસા માગું છું, સિત્તેર રૂપિયા.
પણ ઈ તો નહીં આલે એટલે આ બાર મહિનોથી ટલ્લાવે, શું હવે એક દાડામાં પૈસા આવશે રા. મોબાઈલ વગર તો લાવશે કેવી રીતે? હવે તો રોમાપીર કરશું કોક, હેડો ચમત્કાર કરી હેડો. અલ્યા અમે તમારી જ વાત કરતા હતા ભાઈ.
હા, આવો રા.
લે ભાઈ, તારા મારા બાકી હતા ને પૈસા.
દેખ આપણે રોમાપીર નું દેખો, અમે કીધું કે હેડતા જ પૈસા હી ના, રોમાપીરે ચમત્કાર કર્યો.
હેડો આવજો તારે.
હા તો તમારા આબાર નહીં બીજ ભરવા?
ના, જય બાબા.
હા તો અમે જય બાબારી હેડો.
આવજો. પૈસાની જરૂર પડે લઈ જાજો કોક દાડ.
અલ્યા અલ્યા નેટ તો ઉછીના અલ્યા હી અને પાછા કહેવાનું મત કહો, અલ્યા માગતા મરશે હેડ તું.
મારો છે, મારે જ પકડ પકડ કરે આપણે
ભત્રીજા, તું હેડતો આવે એનો અવાજ નહીં આવતો?
આ જાઓ તો પેલા પૈસા માગવા આવે હે.
અલ્યા આયો પૈસા લેવા. વાત ચીડી આઈ દોસ્તો.
એ કામ લા કામ લા
અલ્યા ભત્રીજા, ભાઈ ભાઈ વાત કહો ભાઈ ભાઈ. આ તો રસ્તો જાય
બીજ ભરવા.
નથી જાતો, નથી જાતો બીજ ભરવા તો કે બીજે જાય છે, ઓયથી જાય છે, ઓય હેડકી ભાઈ. અલ્યા આ પરુણો કેમ ચીડી ચીડી દોડો? એટલે પૈસા આલીને પાછા લેવા આયા તો હેડો કે જય બાબારી હેડો, તારી બધા વાહ વાહ છે હેડો.
અલ્યા, અમે બીજ ભરવા આવું હું એ. હેડો તારે. હેડો. કટ કર દે.
એ ભર
કેમ જાતા હતા પરુણો?
અલ્યા આ મારા ભત્રીજાને મોનતા કે ઉડે ઉડીને જવાનું, નકર પરસાદી પટી જાય, એ માટે દોડે ભત્રીજો.
અમે એવું તો સારું, હેડો તારે, આપણે બધા ભેળા થઈ.
આપણે તો રફા હે. હારું હેડો તારે.
કે મહેમાન આટલી ઉંમરથી ચમ હેડતા હેડ્યા હો?
અલ્યા, ઘંટિયા જ ગાડો પાછળ વાળી તારે.
અલ્યા મહેમાન પહેલી વાર હું એને હેડતો લઈ ગયો કે પેલા અડધા રસ્તામાં જઈને ભાઈ મને દસી કર્યો, હેડી તો હકતો નહીં ભાઈ કે મારા આબુ હે તો હે ના આગળ ચોક લેબડો હોય ને તમારા ભાડમાં તો એ હુવારા કરો.
એવું હે? આગળ લેબડો આવે ને બિહાર દે, થાકી જાય તો.
પણ થાક લાગ્યો હે તો આગળ હુવારો પર હલકે ઓહેમત ના આજે પાછો હું તને કહી દઉં પાછો.
થાક તો લાગ્યો.
હારું હેડો તાની હુવારો કરો.
કાકા, થાક લાગ્યો.
આ દેખ ભત્રીજા પેલું આવ્યું પાડે, આ પેલું આવી ગયું તને બિહાર દો.
ઓજ જવાનું હે.
આ દેખ પેલું રહ્યું હોમું દેખાય, કોઈ બે કરો.
આ ઓજ તું બે જા. હવે તો તમે લેતા જાઓ.
આ પેલી પેક વચ્ચે આવી.
કાકા, પૈસા તો આલીને જો.
પૈસા મારા કન હી ના, મહેમાન કન હોય તો લેરા તું.
મેં પૈસા પાંચ રૂપિયા.
લે, પોચ વાપરજે ને બીજા પાછા આવી
હારું, હમણાં વળતા આવે તો લઈ.
અલ્યા ભત્રીજા પૈસા જે મહેમાન આલે એમ પોત તો વાપરે છે ને, બીજા લે જરા કોમ આવશે. મહેમાનને કહી બધા વાપરી નો છે, તું તો છોકરું હે, તને થોડા કોઈ ક્યાંય કોક કરીને આપણે યાર ભિખારી જ કરવા આવીએ મહેમાનને. બરોબર કુવારે કરો હવે આપણે ઝડપીથી પોકશે.
પણ તમારો ભત્રીજો તો આવે ચડી.
અલ્યા અલ્યા આ તો પાછો આવ્યો.
અમે જોણી ઉપર પડા ઢુકડું રે મારા કુંવર કાલે દડા.
અલ્યા તું ગીતો ગાય, અલ્યા ગીતો ગયા વગર હેડી જો થાક મત લગાડતી હવે હેડ પાછો.
હેડો, થાક લાગ્યો તને?
થાક લાગ્યો તો ઘડીક વાર વિહોમો ગાજો પછી આયો.
અને પેલા શરબત મળતો તો બે ગ્લાસ પીને આવ્યો.
સરબત પીધો જ નહીં મેં.
અલ્યા પીવાનો તો તું થાક લાગ્યો તો શરબત પીવાનો તો તારે, એમ તો પીને આવ્યો એક ગ્લાસ.
તમે અમે આવો જ લેટવા, મફતી
અલ્યા ચાવા કર્યા,
બે ગ્લાસ ના મારી દે.
નહીં છોડતા, મફતી નહીં છોડતા.
ચાવા કર્યા ભત્રીજા તો.
હા, આવી ગયું આ મંદિર આવી ગયું પારપડા.
અલ્યા તોય દોડે હે. તું પહેલી વાર આવ્યો તો તાની કેમ ઓણા આવ્યું છે? આ રસ્તો છે હેડી કે કીધું. અલ્યા મહેમાન હેરાન કરે એટલે બિહારી ઉપર હું તો કહું આટલે હેડે જાય.
ના ના, હવે તો હેડે જાહે. હાવ,
શરબત પીધો હે ત્રણ ગ્લાસ તો આપણે નહીં કહેતો.
પણ આપણે ભાડે નતો ને એના તો કોણ.
હારું હેડો તારી હેડે.
અમદાવાદના રિવરફ્રન્ટમાં આવી આપણે.
કયો હે બટી?
હા, અમદાવાદનો.
અલ્યા ભત્રીજા તું શું કરવા માર ખાય? રિવર પટ દઈ ગટર છે અંદર જઈને નાતા જરો જા. અલ્યા મહેમાન ધક્કો મારજો અલ્યા જાય. અલ્યા આ ભત્રીજે કંટાળો કવરાયો.
કાકા મરી જાય, મરી જાય તો તમે માથે આવશે.
અલ્યા ખર્ચો પટે લગન કરવાનો તારો, તું જાજે અલ્યા.
અમે ખર્ચો વધી ગયો તારા કાકાનો.
તારો ખર્ચો અલ્યા પચાસ તો હો દી શું આ હાલ પાંચસો તો વપરાયેલો છે પારપડા જાતે જાતે. ભિખારી કરશે તું પારપડા જાતે જાતે.
પાંચસો તો શું હજારે વપરાવ તમારો ભત્રીજો.
ઓએ તું કોણ?
આ મોંઘવારીના જમોના મારા આ ભલે છે ખર્ચા, રોમો પૂરું પાડે જાય છે નથી.